જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું રામદેવ પીરની બાર બીજમાંથી કાર્તિક માસની બીજનું મહાત્મ્ય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. કારતક માસની બીજનું મહાત્મય, ભાઈ બીજ. એક વખત કૈલાસમાં શિવજીએ મહાન મોટી દેવસભા ભરી, જેમાં નવનાથ, ચોર્યાસી સિદ્ધ, અઠ્યાસી હજાર ઋષિઓ, તેત્રીસ કરોડ દેવતા, જતી સતી, ચોસઠ જોગણી, બાવન વીર, ચાર ધામ, અડસઠ તીર્થ, બ્રહ્મા, વિષ્ણુ, ગુરુ દત્તાત્રેય અને તથા સર્વે ગત ગંગા મળી છે. ત્યારે લોમશ ઋષિ અને માર્કુંડ ઋષિ ત્યાં પધાર્યા. ગત ગંગાએ પૂજન કરી ચરણ ધોઈ ચરણામૃત લીધા. શિવજી માર્કંડ ઋષિને પૂછે છે કે બીજ ધર્મ, બીજનું મહાત્મ્ય શું છે તે સમજાવો. ત્યારે ઋષિરાજ કહે છે કે બાર બીજનું મહાત્મ્ય સર્વોપરી સર્વશ્રેષ્ઠ છે. બીજ વ્રત, બીજના નિયમ શું છે તે સાંભળો. આ કારતક સુદ બીજના દિવસે સવારે ચાર વાગે જાગવું જોઈએ. દાંતણ કરી નાહ્યા ધોયા પછી રામદેવજી મહારાજનો ફોટો અથવા મૂર્તિની પૂજા કરવી. પાંચ માળા બીજ મંત્રની ફેરવવી. આખો દિવસ ઉપવાસ કરવો. સાંજે બીજના દર્શન કરવા. બીજ વધાવીને ભોજન પ્રસાદી લેવી. રાત્રે જમા જાગરણ કથા કીર્તનથી રાત વિતાવવી. શિવજી અને ગત ગંગાને ઋષિ કહે, બીજ એટલે જગત માત્રની ઉત્પત્તિ બીજમાંથી જ થઈ છે. બીજ બહાર કોઈ નથી. આખું જગત બીજથી જ થયું છે. તે બીજ કયું? જે શબ્દરૂપી બીજમાંથી ત્રણ લોકની ઉત્પત્તિ થઈ તે શબ્દ કયો? તે શબ્દ થકી બ્રહ્માંડ બંધાયું. વચને પ્રગટ્યો નિજાર, વચને મંડાય પ્રભુજીના પાઠ. વચન થકી ચૌદ લોક રચાયા, તો રાખો વચન તણો વ્યવહાર. તે વચન ચૌદ લોકમાં હજુ રમે છે. તે શિવજીએ પાર્વતીજીને જંગલમાં એકાંતમાં આપેલ તે મહામંત્ર તે વચન. ત્યાર પછી સંતો, ભક્તો, આચાર્યો જ્યારે શિષ્યને મહાપદ ઉપદેશ આપે ત્યારે કાનરૂપી પડિયામાં મહામંત્ર રૂપી સદગુરુ બીજ વાવે છે. તે બીજ તેજ સનાતન બીજ મંત્ર મહાધર્મ તે બીજથી પ્રગટ્યો છે. તે બીજ ધર્મથી પૃથ્વીનું મંડાણ થયું છે. કારતક સુધી બીજ ભાઈ બીજ કેમ કહેવાણી તે કહો. ત્યારે લોમશ ઋષિ કહે છે કે એક વખત બ્રહ્માજીએ બે પુત્રીઓ ઉત્પન્ન કરી. તે મોટી થઈ, જેમાં એકનું નામ અજાદેવી, બીજીનું નામ દેવયાની. બંને બહેનો સત્સંગી બહુ જ હતી. ત્યારે બ્રહ્માજીએ લોમશ ઋષિને બોલાવી બીજ ધર્મ સમજાવવાની આજ્ઞા કરી. ત્યારે ઋષિ કહે છે કે બીજ ધર્મ તે ઉત્તમ છે, પણ આ વખતે તો કારતક સુદ બીજ આવે છે, તેમાં જો બહેન ભાઈને જમાડે તો બીજ વ્રત ઉત્તમ ગણાય.
ત્યારે અજાદેવી અને દેવયાનીને ભાઈ નથી, જેથી જંગલમાંથી શૃંગી ઋષિને બોલાવી ધર્મના ભાઈ બનાવી બીજ વ્રત કર્યું. જેથી શૃંગી ઋષિએ બીજને દિવસે બીજનું પૂજન કર્યું, બીજ વ્રત કર્યું, બીજ મહાત્મય લોમશ ઋષિ પાસેથી સાંભળ્યું અને પછી ધર્મભાઈ શૃંગી ઋષિ અને લોમશ ઋષિ બંનેને જમાડ્યા. ત્યારે શૃંગી ઋષિએ પ્રસન્ન થઈને બંનેને બીજ વ્રતના પુણ્યની દક્ષિણા આપી, તો તેના પુણ્યના પ્રતાપે બંને બહેનો મહાન ભક્ત બની. ત્યારથી ભાઈ બીજનું નામ પડ્યું છે. અજાદેવી અને દેવયાની એ કાર્તિક બીજને દિવસે આખો દિવસ અન્ન જળ ન લીધો અને બીજ વધાવી. રાત્રે જમા જાગરણ પૂજા પાઠ કરી અને લોમશ ઋષિ પાસેથી મહામંત્ર લીધો. તેનાથી બીજ ઉજવી બીજ ધર્મને બંને બહેનો વરી. આવો નિયમ જોઈને પરશુરામજીએ મહાદેવજી તથા સતી પાર્વતીજી પાસેથી બીજનો મહિમા જાણી બીજ ધર્મને વર્યા અને બીજ મંત્રના જાપ કર્યા. જેથી મહાદેવજી પ્રસન્ન થયા અને તેના પ્રતાપે પરશુરામજીએ પૃથ્વીને એકવીસ વખત નક્ષત્રિય કરી. પરશુરામજીએ જે ક્ષત્રિયો બીજ ધર્મથી વિમુખ થયા હતા તેનો નાશ કર્યો. જે કાયર થઈને સંતાઈ ગયા તે બીજ ધર્મથી વિમુખ રહ્યા. બાકી જે સુરવીર હતા તે સન્મુખ આવીને બીજ ધર્મને વર્યા. આવો બીજનો મહિમા જાણીને વત્રાસુર દાનવની કન્યા વિજયાએ બીજ વ્રત બીજ ધર્મ શૃંગી ઋષિ પાસેથી જાણ્યો અને ભાઈ બીજ ઉજવી. ત્યારથી ભાઈ બીજનું જ્ઞાન બીજ એવું પણ નામ પડ્યું. વૃંદાવનમાં શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી બંને બીજના અધિકારી બન્યા. યમુના મહારાણીએ યમરાજાને તથા સર્વે દેવોને બોલાવી શ્રી કૃષ્ણ, રૂક્ષ્મણી તથા સર્વે દેવોને ઘેર ઘેર બીજ ઉજવી. બીજ મંત્રના જાપ જપવાનો નિયમ લીધો. બીજને વધાવી બધા સંતો ભક્તોના ચરણ ધોઈ ચરણામૃત લીધા. જમા જાગરણને પૂજા પાઠ કર્યા. બલિરાજાના વખતમાં જે કોઈ સંતો, ભક્તો, ઋષિમુનિઓ, જતી સતી, શિવ શક્તિ, નર નારાયણ સૌ બીજ ધર્મને વરેલા છે. બધાએ મળીને બીજ ધર્મ ચલાવ્યો, બીજ ઉજવી, જેના પુણ્યના પ્રતાપે ચાર ધામ, અડસઠ તીર્થ, નવનાથ, સિદ્ધ ચોર્યાસી બલિરાજાને ત્યાં ગત ગંગા મળી. જમા જાગરણ પૂજા પાઠ કરી સર્વોએ બીજના દર્શન કર્યા અને કોળી પાવડ ગતમાં વર્તાવી. માતા કુંતાજીએ શલ્ય રાજાને તથા તેમની પત્ની વિજયાને બીજ ધર્મનો બોધ આપી બંનેને ગુરુમુખી કર્યા. મોરધ્વજ રાજાની કસોટી કરવા ભગવાન આવેલા. મોરધ્વજ રાજાએ પોતાનું અડધું અંગ કરવતથી વેરાવીને ભગવાનને અર્પણ કર્યું. તે બીજ વ્રતના પ્રતાપે થયું, તેથી ભગવાન પ્રસન્ન થયા. બિલખા ગામમાં શેઠ સગાળસાને ત્યાં ભગવાન કસોટી કરવા પધાર્યા. ત્યારે શેઠ સગાળસાએ પુત્રને ખાંડણીયામાં ખાંડીને પોતાની કસોટીમાંથી તે બીજ ધર્મના પ્રતાપે પાર ઉતર્યા અને પુત્ર ચેલૈયાને સજીવન કર્યો.
માલદે રાજાની રાણી રૂપાદેએ ચોરી છુપીથી બીજ ઉજવી તો તેના પ્રતાપે માલદે મહાન સંત બન્યા અને તે બીજ ધર્મના પ્રતાપે થયું. દેવલદે અને દેવાયત પંડિત મહાન સંતો, ભક્તો, દેવો અને સતીઓ તે બધા જ બીજના મહાન પ્રતાપથી તર્યા છે. સર્વે સંતો ભક્તોએ બીજ વ્રત કરી બીજનું પુણ્ય પૃથ્વીને આપ્યું ત્યારે પૃથ્વી સ્થિર થઈ. જે મનુષ્ય બીજ ધર્મથી વિમુખ છે તેનો ક્યાંય ઉદ્ધાર નથી. જે કોઈ આશા તૃષ્ણા છોડીને બીજ ઉજવે, બીજ વ્રત કરે તો તેના બધા કામ ભગવાન શ્રી રામદેવજી મહારાજ પૂર્ણ કરે છે. વેદવાણી તેના સાક્ષી છે. જે ભાઈ બહેન બીજ ઉજવે, બીજ ધર્મ પાળે, જમા જાગરણ પૂજા પાઠ કરે તો તેને બાર બીજનું ફળ મળે છે. ઇતિ શ્રી કાર્તક માસની ભાઈ બીજનું મહાત્મય સંપૂર્ણ. ઓમ જય શ્રી રામદેવજી મહારાજ. મને સાંભળવા માટે ધન્યવાદ.